તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં એક સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે મિત્રો તમે વિડીયો જોઈ રહ્યા છો ભાઈ, આ વિડીયો ક્યાંનો છે અને હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ શિવરાત્રિ આવી રહી છે. તેમાંથી મિત્રો વાત વાત કરીએ તો હાલના ટાઈમમાં સૌથી મોટો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં મિત્રો, આપણી ચેનલમાં તમે નવો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં મિત્રો જય મિત્રો મહાદેવ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો જે રીતે તમને બધા લોકોને ખબર છે કે ભાઈ શિવરાત્રિ આવી રહી છે.
તેના માટે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ જૂનાગઢમાં મિત્રો જે રીતે ભાઈ ઉત્સાહ છે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં તમે રહેતા હશો તો મિત્રો શિવરાત્રિના દિવસે મિત્રો મહાદેવનો ભાઈ તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે. ઘણા બધા મિત્રો એમ કીધું આપણા મિત્રો સાધુઓ છે ત્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ત્યાં છે. મિત્રો આપણે આગળ વાત કરીએ તો હાલના ટાઈમે સોશિયલ મીડિયામાં તમે જે આગળ ક્લિપ જોઈએ વાયરલ થઈ રહી છે મિત્રો, ત્યાં એક બાપા છે મિત્રો, એક બાવા છે એમ કીધું મિત્રો વાત કરીએ તો તે સમાધિ લઈ રહ્યા છે ને એવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. મિત્રો આ વિડીયો વિશે વાત કરીએ તો હાલના ટાઈમે મિત્રો તે વિડીયો ઘણો જૂનો છે અને અત્યારે ભાઈ જેમ જેમ આપણે શિવરાત્રી આવી રહી છે તેમ તેમ મિત્રો વાત કરીએ તો આવા વિડીયો છે મિત્રો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે મિત્રો આપણે આપણે આવી મિત્રો જે રીતે આપણે જૂનાગઢમાં મિત્રો શિવરાત્રી ઉજવવામાં આવે છે અને તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના લોકો ભાઈ ઉત્સાહ માટે એ ઉજવવાની તૈયારી ઘણા બધા કરી રહ્યા છે. તો તમારે આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. બધા લોકોને શેર કરો, કારણ કે મિત્રો જેમ જેમ શિવરાત્રી આવી રહી છે તેમ તેમ મિત્રો બધા જ લોકો એમ કીધું ઘણા બધા મિત્રો એમ કીધું ભાંગ પીવા પણ ઉત્સાહ હોય છે અને ઘણા બધા મિત્રો એમ કીધું મહાદેવનો તહેવાર આવી રહ્યો છે તેના માટે ઉત્સાહ હોય. તમે શેના માટે સૌ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા